હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to Practical Pathshala. Lens અને અરીસાના પ્રયોગો પછી આજે આપણે વાત કરવાના છીએ ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ. જી હા, પ્રયોગ નંબર બાર એટલે કે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપનો પ્રયોગ. With the help of travelling microscope આજે આપણે કાચના સ્લેબનો વક્રી ભવનાંક નક્કી કરવા જઈ રહ્યા છીએ. વક્રી ભવનાંક એ ખરેખર પરિમાણ રહિત ભૌતિક રાશિ છે. આવો સમજીએ કઈ રીતે આ મેળવી શકાય. તો આ રીતનો આપણને એક ક્વેશ્ચન પૂછી શકાય કે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપનો ઉપયોગ કરી અને કાચના સ્લેબનો વક્રી ભવનાંક નક્કી કરો, અને એ જ એનો હેતુ છે. કેટલાક સાધનોની જરૂર છે. તો કલરફુલ્સ અહીંયા તમને દેખાઈ રહ્યા છે. એક તો ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ, જે આપણા માટે એકદમ નવું સાધન છે. આ સિવાય આપણે ચોકના ભૂકાની જરૂર પડશે, કાચનો સ્લેબ કે જેનો મેં હમણાં તમને દર્શાવ્યો પ્રમાણે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપની મદદથી વક્રી ભવનાંક નક્કી કરવો છે એ સ્લેબ, સફેદ કાગળની શીટની અહીંયા જરૂર પડી શકે છે અને એક મેગ્નિફાઈંગ લેન્સ પણ સાથે જરૂરી છે ક્લિયર શું કહેવાય કે વેલ્યુ નક્કી કરવા માટે. તો શોર્ટમાં હું તમને પહેલાં સમજાવી દઉં, કેમ કે અહીંયા થોડીક લિમિટેશન મારી પાસે એ રહેશે કે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ તૈયાર તો છે પણ કદાચ તમને બધું જ એમાં ન દેખાતું હોય. આવો સમજીએ. વેલ, તો આ ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ ટ્રાવેલિંગ એટલા માટે છે કે આપણે એને વાય અક્ષ ઉપર ટ્રાવેલ કરાવીશું. આમ તો તે એક્સ અક્ષ ઉપર ટ્રાવેલ કરશે, પણ મારી જરૂરિયાત છે વાય અક્ષ માટેની. તો આ મિત્રો દેખાય છે એ છે એનો મુખ્ય સ્કેલ. જી હા, આ દેખાય છે મોટો એ છે મુખ્ય સ્કેલ, અને અહીંયા તમને દેખાતો હશે કદાચ એ છે ગૌણ સ્કેલ. આનો યુઝ કરીને આપણે મૂલ્ય મેઝર કરવાના છે. અહીંયાથી આપણે આઈપીસ અને આ છે ઓબ્જેક્ટિવ પીસ, બરાબર. અચ્છા, આનો આપણે બિલકુલ યુઝ નહીં કરીએ, કેમ કે આપણે એને ફેરવવાનું બિલકુલ નથી, આપણે એને ઉપર કે નીચે જ માત્ર ગતિ કરાવવાનું છે. એટલે હું તમને એટલું કહીશ કે આ સ્ક્રૂ બિલકુલ યુઝ નથી કરવાનો. આ સિવાય અહીંયા તમને એક આપેલો સ્ક્રૂ છે એનો આપણે યુઝ કરીશું. આને આપણે ઉપર કે નીચે સરકાવવા માટે એની પાછળ એક લોક કરવા માટેનો સ્ક્રૂ આવશે જેનો પણ યુઝ કરવાનો છે. અને આ સ્ક્રૂનો માત્ર ને માત્ર એક વખત ફોકસ કરવા માટે, રીડિંગ ફોકસ કરવા માટે જ આપણે એનો યુઝ કરવાના છીએ. ઓકે, વધુ ડિટેલમાં તમારી સામે જ ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ છે, તો ચાલો પહેલાં એ સમજી લઈએ. મિત્રો, ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ આપણી સામે છે. મેં હમણાં કીધું એ પ્રમાણે આ મુખ્ય સ્કેલ અને ગૌણ સ્કેલ જેનો આપણે બિલકુલ યુઝ નથી કરવાના, આપણે માત્ર અને માત્ર વાય અક્ષ ઉપર જ કામ કરવાના છીએ. તો જે કંઈ દેખાય છે તે આ ડેશબોર્ડ, આના ઉપર આપણે વસ્તુ મૂકી અને એનું ઓબ્ઝર્વેશન કરીશું. પરંતુ એની પહેલાં મારે તમને સમજાવવાનો છે આ મુખ્ય સ્કેલ અને આ ગૌણ સ્કેલ.
બરાબર, અહીંયા પાછળ મને એક સ્ક્રૂ દર્શાવેલો છે. આ સ્ક્રૂને જો હું લૂઝ કરીશ તો એનાથી આ ટ્રાવેલ થશે, બરાબર છે, આખું જ માઇક્રોસ્કોપ. તો આપણે એને ઉપર કે નીચે ફેરવવા માટે આ સ્ક્રૂને ફિટ કરી દઈએ અને નોર્મલ રિઝોલ્યુશન માટે ફેરવવા માટે પણ અહીંયા એક સ્ક્રૂ તમને દેખાડેલો છે. ઓકે, તો બસ એકદમ ઇઝી પ્રેક્ટિકલ છે, કોઈ ચિંતા કરવાની છે નહીં. અને ખાલી વન ટાઈમ જ્યારે આપણે પ્રથમ રીડિંગ લેવાના હશું ત્યારે આ સ્ક્રૂને આપણે એકવાર સેટ કરીશું, પછી નહીં. ઓકે, તો ચાલો મિત્રો આપણે કેટલીક વેલ્યુઓ પહેલાં નોંધી લઈએ. જેમ કે અહીંયા તમને દર્શાવેલું છે એ પ્રમાણે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપનું લઘુત્તમ માપ. હવે લઘુત્તમ માપ માટે આપણે શું કરવાનું છે? મુખ્ય માપના એક વિભાગનું મૂલ્ય. જેમ કે મને દેખાય છે કે આ જે સ્કેલ છે એમાં ઝીરો, સપોઝ કે ઝીરો અને વન, આની વચ્ચે ટોટલ વીસ વિભાગો છે. એનો મતલબ એ થયો કે મારે એક વિભાગનું માપ જોતું હોય તો મારે ભાગ્યા વીસ કરવા પડશે અને ભાગ્યા વીસ કરીએ એટલે આ થશે પોઈન્ટ ઝીરો ફાઇવ. રેડી? એટલે આ થશે point zero five divide by છે વર્નિયર માપક્રમના કુલ વિભાગ. તો મિત્રો આ છે નાનો એવો વર્નિયર માપક્રમ જેમાં ટોટલ આવા પચાસ વિભાગો છે. તો પચાસ વડે આપણે એને ભાગી નાખશું, point zero five divide by પચાસ એટલે આ આવશે point zero zero one centimetre. આ બની ગઈ ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપની લઘુત્તમ માપશક્તિ એટલે કે એલસી, અને એનો યુઝ કરીને આપણે સ્લેબનો વક્રી ભવનાંક નક્કી કરવો છે. તો થોડું વધારે મોટું ટેબલ લાગશે પણ છે એકદમ સરળ, સૌથી અને સૌથી ઇઝીએસ્ટ પ્રેક્ટિકલ છે. જસ્ટ ખાલી રીડિંગ લેવામાં તમારે ધ્યાન રાખવાનું છે. ત્રણ રીત છે, મતલબ ત્રણ પેટર્ન છે રીડિંગ માટેની. સૌથી પહેલાં સમજીએ કે જે ડેશબોર્ડ ઉપર, બરાબર, આમાં લખેલું છે એ પ્રમાણે કાગળ ઉપર અંકિત કરેલા નિશાન. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વક્રી ભવનાંક નક્કી કરવો, સૌથી પહેલાં હું તમને એનું બેઝિક એક આઈડિયા આપી દઉં જેથી કરીને આપણને ખ્યાલ આવે કે what is refractive index. બનતું એવું હોય છે કે જ્યારે કોઈ પણ પ્રકાશનું કિરણ, સમજો કે એક શું કહેવાય કે પાણીનું માધ્યમ છે, હવે આ માધ્યમની અંદર જ્યારે કોઈ પણ પ્રકાશ દાખલ થતો હોય તો આ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જ્યારે દાખલ થાય ત્યારે સ્નેલ નામના વૈજ્ઞાનિકે કીધું કઈ ઘટના બને છે? યસ, વક્રી ભવનાંક. અને વક્રી ભવનાંક થવાને કારણે એ પોતાની જે ડિરેક્શન છે એ બદલી નાખે છે. તો આ જે વક્રી ભવનાંકને લીધે જે ડિરેક્શન બદલે છે એનું જે પ્રમાણ છે એને કહેવામાં આવે છે વક્રી ભવનાંક. તો આ વક્રી ભવનાંક આપણે મેળવવો છે. તમને સામાન્ય ઉદાહરણ ખબર હશે કે જ્યારે તમે કોઈ શું કહેવાય કે પાણી ભરેલા પાત્રમાં એની જે તળિયું જોવો છો તો એ તળિયું ખરેખર એની સાચી ઊંડાઈ કરતાં વધારે ઉપર હશે.
મતલબ એ થયો કે આપણને સ્પષ્ટ ચિત્ર દેખાતું નથી, ખરેખર સાચી ઊંડાઈ હોય એના કરતાં આપણને એની ઊંડાઈ થોડી બરાબર છે ઉપર દેખાય છે, જેને આપણે એની આભાસી ઊંડાઈ કહીએ છીએ. તો ખરેખર જે વક્રી ભવનાંકનું સૂત્ર છે તે આવી રીતે લખેલું છે કે વક્રી ભવનાંકનો મતલબ થશે સાચી ઊંડાઈ અને એના છેદમાં આભાસી ઊંડાઈ. યસ મિત્રો, તો આપણે આ પ્રેક્ટિકલમાં શું કરવાના છીએ? કાચના સ્લેબનો વક્રી ભવનાંક નક્કી કરવો હોય તો આપણે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપનો ઉપયોગ કરી અને આ બંને વેલ્યુ પહેલાં મેળવીશું. તમારા મગજમાં આ જ યાદ રાખવાનું છે. અને ફાઇનલી પછી આપણે સાચી ઊંડાઈ અને આભાસી ઊંડાઈ મેળવી અને એનો ગુણોત્તર કરીશું એટલે આપણને વક્રી ભવનાંક મળશે. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે કાગળ ઉપર અંકિત કરેલું નિશાન, મતલબ કે અહીંયા હું કાગળને બદલે મેં પેનથી લીટી કરેલી છે અને જેને આપણે ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપ વડે ફોકસ કરવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, રીડિંગ કઈ રીતે લેવાના છે એને સમજીએ. સૌથી પહેલાં હું આ ત્રણ લાઇનને ફોકસ કરું છું. તો એના માટે આપણે સૌથી પહેલાં આ સ્ક્રૂનો યુઝ કરી શકીએ છીએ અને વિશેષ મારે આ ટ્રાવેલિંગ માઇક્રોસ્કોપને ફેરવવા માટે જરૂર પડશે. ઓકે, તો એકદમ ક્લિયર ફોકસ થયા પછી મિત્રો હવે આપણે લખવાનું છે એનું રીડિંગ. તો રીડિંગ કઈ રીતે લખાશે? સૌથી પહેલાં જુઓ, એમ એસ આર મતલબ કે મેઇન સ્કેલ રીડિંગ. હવે મેઇન સ્કેલ રીડિંગ કઈ રીતના આવશે? જેમ કે વર્નિયર કેલિપર્સ તમને ખ્યાલ હશે કે આ મુખ્ય સ્કેલ ઉપર મુખ્ય સ્કેલનો કયો કાપો ગૌણ સ્કેલના ઝીરો ઉપર સેટ થાય છે. ગૌણ સ્કેલ જે છે, સમજો કે ગૌણ સ્કેલનો ઝીરો, એ ગૌણ સ્કેલનો ઝીરો એ મુખ્ય સ્કેલના કયા કાપા ઉપર સેટ થાય છે, આ મુખ્ય સ્કેલ છે, એ મૂલ્ય આપણે અહીંયા નોંધ કરીશું. બરાબર? તો એ મૂલ્ય જે મને દેખાઈ રહ્યું છે અત્યારે, એ મને દેખાઈ રહ્યું છે છ પોઈન્ટ આઠ, મતલબ કે અહીંયા હું લખીશ સિક્સ પોઈન્ટ એઇટ. ઓકે, ત્યાર પછી આગળ આવશે વીએસઆર, મતલબ કે વર્નિયર સ્કેલ રીડિંગ. તો વર્નિયર સ્કેલ રીડિંગમાં શું લખવાનું છે? તો કે વર્નિયર સ્કેલ ઉપર ટોટલ પચાસ કાપા છે, પચાસ વિભાગ છે, સોરી, એમાંથી કયો વિભાગ એ મુખ્ય સ્કેલના વિભાગ સાથે સેટ થાય છે? તો એમાંથી કોઈ પણ મૂલ્ય, ઘણા બધા એવા આંકડા હશે કે જેમાં એ બંને સેટ થતા હોય છે. તો અત્યારે મને જે દેખાય છે એ પ્રમાણે ધારો કે વીસ નંબરનો કાપો એમાં સેટ થાય છે મિત્રો, એટલે એનો મતલબ એ થશે કે વીસ નંબરનો વિભાગ અને એના ગુણ્યા એની એલસી કરો એટલે વીસ ગુણ્યા પોઈન્ટ ઝીરો ઝીરો વન, તો આ જવાબ આવશે પોઈન્ટ ઝીરો ટ્વેન્ટી અથવા પોઈન્ટ ઝીરો ટુ.
રેડી? હવે શું કરવાનું છે? તો કે આ બેનો સરવાળો તમે જુઓ છો કે એમ પ્લસ એન ગુણ્યા એલ સી, મતલબ જે લીસ્ટ કાઉન્ટ આપણે શોર્ટમાં લખીએ છીએ, તો આ થઈ જશે six point eighty two centimetre. આ પહેલું રીડિંગ આપણું પૂરું થયું. રેડી? જે આપણને મળે છે સિક્સ પોઈન્ટ એટી ટુ. હવે આપણે આગળ વધીએ ત્યાંથી. હવે આપણે મિત્રો શું કરવાનું છે કે સ્લેબમાંથી દેખાતા કાગળ પરનું અંકિત સ્થાન નક્કી કરીએ. એનો મતલબ એ થયો કે હવે આપણે જેનો વક્રી ભવનાંક નક્કી કરવાનો છે એને આપણે આ અંકિત કરેલી લીટીની ઉપર ગોઠવીએ. હવે એના ઉપર ગોઠવશું એટલે શું થવાનું છે કે જ્યારે આપણે ફોકસ કરીએ ત્યારે આપણને નીચેની લાઈન સ્પષ્ટ નહીં દેખાય. અને રીઝન બહુ સ્પષ્ટ મેં તમને કીધું કે હવે આ જે વસ્તુ છે એ કાચના સ્લેબમાંથી પ્રકાશનું કિરણ જ્યારે બહાર આવશે ત્યારે વક્રીભૂત થઈ ગઈ હશે, એટલે એનો મતલબ કે એ તમને ક્લિયર નહીં દેખાય, પરંતુ એ તમને હોય એના કરતાં થોડું વધારે ઉપર કે નીચે દેખાશે. તો એને સેટ કરવા માટે ફરી એકવાર કહું છું, આને આપણે બિલકુલ હવે મૂવ નહીં કરીએ. આપણી પાસે બે વિકલ્પ છે, એક નોર્મલ બરાબર આપણે શું કહેવાય કે ઝૂમ કરી શકાય છે, અથવા તો વધારે ફોકસ કરવા માટે પાછળના સ્ક્રૂને ખોલી નાખશું. તો હું ટ્રાય કરું છું ક્લિયર લાઇન દેખાય એના માટે. જી હા, અત્યારે કાચના સ્લેબ વડે આપણને ક્લિયર ફોકસ થઈ ગયું છે મિત્રો. તો એની વેલ્યુ આપણે હવે નોંધ કરવાની છે. તો ફરી એકવાર તમને જે દેખાય છે એ પ્રમાણે સ્લેબમાંથી દેખાતા કાગળ પરનું અંકિત સ્થાન એટલે કે મેઇન સ્કેલ રીડિંગ, અને એ મેઇન સ્કેલ રીડિંગ જે છે બરાબર એ મને દેખાય છે અહીંયા સેવન પોઈન્ટ ટુ, મતલબ કે આ દેખાશે main scale reading seven point two. ત્યાર પછી મિત્રો આવે છે વર્નિયર સ્કેલ રીડિંગ, એટલે કે બંધ બેસતો કાપો. બંધ બેસતો કાપો એટલે કે પચાસમાંથી કયો વિભાગ કયો કાપો બંધ બેસે છે, ત્રીસ નંબરનો કાપો બંધ બેસે છે, તો ત્રીસ ગુણ્યા પોઈન્ટ ઝીરો ઝીરો વન કરીએ એટલે આ આવશે પોઈન્ટ ઝીરો થ્રી. રેડી? અને ત્યાર પછી એ બેનો સરવાળો કરીએ તો આ થશે સાત પોઈન્ટ ત્રેવીસ. ચલો અહીંયા આપણે આ બીજો ભાગ પૂરો થશે. હવે મિત્રો શું કરવાનું છે, કાચની ઉપરની સપાટી ઉપર રહેલા કણો, મતલબ કે આપણે હવે આ ચોકના ભૂકાને બરાબર આ કાચના સ્લેબ ઉપર ગોઠવીએ અને હવે એના પ્રત્યેક કણને આપણે ક્લિયર જોવાનો પ્રયત્ન કરીશું. ફરી એકવાર અહીંયા તમને ક્લિયર દેખાશે નહીં, એનું કારણ બહુ સ્પષ્ટ છે કે કાચના સ્લેબને કારણે એ ચોકનો ભૂકો ક્લિયર નહીં દેખાય. તો એને વધુ ક્લિયર જોવા માટે ફરી એકવાર આપણે આ પાછળના સ્ક્રૂને લૂઝ કરી અને ફોકસ કરવાનો પ્રયત્ન કરીએ.
જી હા, અત્યારે આ ફોકસ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે એની વેલ્યુ નોંધવાની છે, બરાબર? ફરી એકવાર જો મેઇન સ્કેલ રીડિંગ કેટલું આવે છે, તો આમાં મેઇન સ્કેલ રીડિંગનો મતલબ છે કે મુખ્ય સ્કેલનો કયો કાપો એ ઝીરો એટલે કે ગૌણ સ્કેલ ઉપર સેટ થાય છે. જી હા, અને એ વેલ્યુ મળે છે સાત પોઈન્ટ નવ સેન્ટીમીટર. સાથે જ બંધ બેસતો કાપો, વિદ્યાર્થી મિત્રો, બંધ બેસતો કાપો જે મળે છે એ પ્રમાણે હું વેલ્યુ લખવા જઈશ તો એ આવશે પોઈન્ટ ઝીરો સિક્સ. અને ત્યાર પછી એ બેનો સરવાળો કરીએ તો ફાઇનલ આન્સર આવે છે સાત પોઈન્ટ છન્નું. આ એકવાર રીડિંગ લઈ લીધું. હવે એ જ પ્રમાણે ફરી એકવાર કાગળ ઉપર અંકિત કરેલું નિશાન, ત્યાર પછી સ્લેબ ગોઠવ્યા પછી અને ત્યાર પછી એના ઉપર ચોકનો ભૂકો, બરાબર છે, નાખ્યા પછી. મિત્રો, એકદમ ઇઝી પ્રેક્ટિકલ છે. ત્રણેય વખત તમારે ત્રણ ત્રણ મૂલ્ય નોંધ કરવાના છે. અને ફાઇનલી હવે આપણી પાસે વક્રી ભવનાંકનું ઇક્વેશન છે કે જેમાં આપણે A three minus A one, એટલે મેં તમને આગળ કીધું એ પ્રમાણે સ્લેબની વાસ્તવિક જાડાઈ ભાગ્યા સ્લેબની આભાસી જાડાઈ નક્કી કરીશું. તો આપણે A three minus A one કરીએ છીએ, એનો મતલબ કે સાત પોઈન્ટ છન્નુંમાંથી આપણે બાદ કરીએ છીએ છ પોઈન્ટ આઠ, તો એ પ્રમાણે એની વેલ્યુ આવે છે એક પોઈન્ટ ચૌદ. અને ત્યાર પછી સૂત્ર છે A three minus A two, એટલે કે સાત પોઈન્ટ છન્નુંમાંથી એ ટુ એટલે કે સાત પોઈન્ટ ત્રેવીસ બાદ કરીએ છીએ તો એ આવે છે પોઈન્ટ તોતેર. ઓકે મિત્રો, હવે આનો ગુણોત્તર જો આપણે કરીએ તો આની value almost one point five approx આપણે કહીએ છીએ, કેમ કે સામાન્યતઃ આ જે કાચ છે એનો વક્રી ભવનાંક એક પોઈન્ટ પાંચની નજીક નજીક હોય છે. તો કદાચ આમાં તમારી પાસે જ્ઞાત વેલ્યુ છે એટલે તમે થોડા કોન્ફિડન્ટ પણ હોવા જોઈએ આ જવાબ માટે. તો મિત્રો, આ થયો વક્રી ભવનાંકનો પ્રેક્ટિકલ. હવે આમાં છેલ્લે ત્રુટિ કદાચ નક્કી કરવાની થશે તો એ તમને એકદમ ઇઝીલી આવડી જશે. આ એના ઇક્વેશન્સ છે, કેમ કે જેવી રીતે આપણે અહીંયા આ વક્રી ભવનાંક શોધ્યો, હવાની સાપેક્ષમાં કાચનો વક્રી ભવનાંક થશે ને એન જી એ, મતલબ કે refractive index of glass with respect to air. અને એ પરથી આપણે શું કહેવાય કે delta B upon B, delta C upon C એ બંને ગોતીશું. જેમાં આ તમને ખ્યાલ જ છે કે જ્યાં તમે એનું માપ લીધેલું હશે એની લઘુત્તમ માપ શક્તિ એ જ એની ત્રુટિ ગણાશે. તો ગણતરીઓ કરી અને જે વક્રી ભવનાંકમાં ત્રુટિ આવે છે એ પણ નોંધી લઈએ અને ફાઇનલ પછી એની value one point five plus or minus જે આવતી હોય તે. છેલ્લે વાયવા જે પ્રશ્ન પૂછાય છે એની પણ નોંધ કરીએ. તો આ છે આપણો કાચના સ્લેબનો વક્રી ભવનાંક. મને આશા છે કે તમને આ બરાબર સમજાયું હશે. રેડી? આવા જ નવા પ્રેક્ટિકલ સાથે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.